હેડ મારા.
બરાબર.
બસ બસ બસ, હેડ. હાથી ખોણી હેડ વાની.
આવતા રે ભા,
એ એ એ બધા બધા પેલા જીવન જબરું બે એ ઈવન આગળ એવું બનવાનું એ આપણે બી બનવાનું.
આવતા રે. હા હા,
શું વાત કરું? હેડો.
Don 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 Don.
Don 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 જ સીધું તું. હેડો. આ દેખાયો કોઈ દેખાયો?
આ બાઈક કેમ જીવલાન બાઈક નહીં હતો? એ લઈને જતો યાર, લઈને જતા રહીએ.
એ તો એ એ એ હા ઓ હા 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 હેડ હેડ તો ખરા.
આજે બાઈક આ મામા લાય, આ મામા લાય.
હા મા બાઈક બાઈક એ અમને હેડો. એ હાથો ના ગુંડા બની જાઓ ગુંડા. હું લાયક નહીં,
એ જીવલા,
હમ
खलनायक हूँ मैं, सबको पता था मैं कमजोर हूँ, इसलिए आज कुछ और हूँ, कुछ और हूँ।
કમજોર હું.
ढेन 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 डोमड़ा नहीं,
અરે જબરાબા,
આ આયો ગોમનો ખહુરિયો,
ડોમરા ભાઈ.
અરે કોણ આવ્યું?
ए बंका
આ ગોમનો ખહુરિયો આયો,
એ એ ખવડી કોણ કોઈ લે?
नहीं, बंका का बेटा
આ ગોમનો ખહુરિયો.
એ ખવડી કોણ કોઈ?
डोमड़ा है।
હા, આ ગોમનો રમકડો કઈ આવ્યો છે વગરામાં?
કઈ આવ્યો?
ખવડી કોણ કોઈ લે? ખવડી કોણ કોઈ?
આ રમકડા જેવા લાગ્યું, જુઓ તો ખરા જીવરામ.
અરે મકા છે.
પેલું આપણું જેસીબી ને આઈસન ને વિમોન લક્ઝરી થઈ ગયું આપણું.
એ તો બધું અત્યારે જીસે.
એ એ એ એ બકા,
એ બધું આગળ મેકી દેજો.
એ જીવલા, ઓય ઓય, ઉપર વાત, ઉપર વાત, ઉપર પેલા વાત,
એ બકા, આ વાઘ જ કાફી માર તો ખાલી આ બે વાઘ જ કાફી.
બારો
ઉપર વાત, ઉપર પેલા વાની.
એ એ ભાઈ એ નહીં ભલે
ડોન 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 ડોન.
ડોન
કોક તમે એટલી તમે જમીન બમીન કોક રાખ્યું
ઓવા લીધી હે બસો વીઘા.
કેટલા વીઘા
પેલા વાણ બૈરી લાવી આલો ને તમે પછી જમી લ્યો. બૈરી લાવી આલો પેલા વાણ.
એટલે બૈરી આવશે તું આવશે.
તાર બૈરી લાવતા નહીં પેલા.
આ એટલે હું કહેતા અહીં હા, એમ કાચી જોયો લા લે જોજો
તાને
તાર
તમે કાચી
હા, એ બધી વાત જા દો, તમે બેહો.
સત્તર વીઘા જમીન.
તાની યાર આ
આપણી હવેલી હવેલી ઉપર બેહો.
ઓય ઓય ભૂઈ બેસ્યો. આવી આવી આવી.
આટલે બેહો બેહો આપણે જો અહીંયા
ઓ જબરાબા, આપણે પેલું આલો ને આ ચટ્ટન.
આ તો બેસી ભૂઈ.
હા, બેહો બેહો.
આ સો મોટા મહેમાનો હોય.
ડોમરા એ ડોમરા હું તને કહું કે આજુ મારી પટ્ટી પાડવી
હા
એ ડોન તો
આપણે.
હા હા હા, પાડીએ પટ્ટી.
જંગલમાં આવીને ડોન બનાય.
હું કહું બહુ તણી કરતો ના ને કાં તો પાણી ડેન્જરી મારે જ એવા યાદ છે.
હા હા, આપણે માસે અમે અમે હંગાત નહીં આવો બચાવવા
અહીં એક તો એ મારો ઓઠો હો, અહીં તો કોઈ પડી જ નહીં,
વધો તો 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 કાપી નાખશે ફોન.
કાપી જ નાખે ને એટલે કોઈ બોલતા ના.
તો કોઈ બોલવાનું નહીં.
બેહો બેહો મહેમાન, બેહો મહેમાન. ગોમના એટલે મહેમાન જ કેવું પડે. અમે તો વગરામ રહીએ એટલે.
વાત સાચી છે. બેહો બેહો ઈ
બેહો બેહો. કોઈ મંગાવું?
તમે બી
બેહો બેહો તમે બેહો.
ચા બા મંગાવું? ચા બા?
અમે બેહીએ, તમે બેહો.
ના, સોળા મંગાવ, સોળા સોળા.
હા, સોડા તો ગોમાં ઘૂસે ચોઈ લેવા જઈએ, અમે ગોમમાં નહીં જતા.
ઓ જબરાબા, ભાઈ આપો વાત તો તમે બેહો, મહેમાન બેસો,
બોલો.
હા પાછો વાંધો નહીં.
જતા ના હો. આવો માન ગાતા આવો.
આપણી ડોશી તો ઘેર નહીં. ના મહેમાન આયા હે, શું કરશું?
ચોકન ડોસી જઈ ગયો તાન.
હા
ડોસી તમાર
એ તો પીવર્યો.
ચાલ ન મોકલી દીધો બા હપી હો તમે.
તમે ઘેર આયા એટલે પાવર મેં મોકલી દીધો તો.
એવું છે મારા ભરવાની?
ઓવ ઓવ
અરે યાર તમે ચી વાત કરો હો?
હા પણ હું કહું તમને, પેલા જમીનમાં ભાગ માગવા આયા એવું લાગે મને.
હું કયો કયો પણ એ રે તો એનો ભાગ લેવા આવું હોય કે અને એનો ભાગ થોડો મેકી ગયો છે ભાગ લેવા આવું.
બસો વીઘા જમીન કીધી, જેસીબી કીધું, વિમાન કીધું.
તે આટલું બધું તમારે ચો ભવાનું આવતું તું?
અરે બોલાઈ ગયું, આરો જીભ હતી તે આમ દોઢી થઈ ગઈ.
હું બોલાઈ ગયું? તમે જ દોઢા હો નાખા. ઓ આમ બુઢિયા જ્યાં લાગો આમ કરી કાઢો છો.
હા તે એક કામ કરો,
હું શું કહું, પેલું પોની ભરી આવો પેલી ગાયના ઓજમાં અને પાવો થોડું થોડું.
ના આ લેવર પાઇપ ને ઓમો હાથ ગાલ દેજો, હું ખાલી ઓમ હાથ ગાલ રાખો, હું ના દોરો પહેરી જાય.
હમ હા હા હું લેવા ના પેલા આવું આ તો પાઇપ નું ભૂંગળું છે.
હા તે મેમો જોઈ બેહો તમે, હું આવું છે તો.
તમે પેલી ગાયોના ઓજમાં પોની ભરતા હો અને અહીંયા ગુંટું ગુંટું પાવો.
હા તો વાંધો નહીં, તમે જોઈ મેમો જોઈ બેહો, હું આવું.
આ હું જઉં છું.
અરે મહેમાન ચોકન જ્યાં.
અરે ઓય આવો, ઓય આવો,
આ આયા આયા યાર, હા તો ખો. બોલો હું હતું કયો?
બે હો બે હો.
બે હોય બે હોય યાર.
હું જો કેવું ચાલે? હા એ ડો ભાઈ, હું એક વાત કહું.
હા શાંતિ.
ઓયો ઓયો
ના ના તમે વાત કરો છોકરા ભાઈ, તું અને હરખી વાત કર.
આ ચોઈ લાયા તમે?
હું કહું પેલો જીવો હતો ને એ તો જતો રહ્યો અને આરે એકલો.
હા હા હતો
હા છોકરા શું એકલો તો ભાવ કોઈ ના બોલે.
હા ખંચર શું? એટલે ભા બસો વીઘા જમીન હા આપણે નોમ કરી નાખીએ, પણ ખંચી નાખીએ.
ના દબાઈ દઈએ.
હા દબાઈ દઈએ, ઊંચું દબાઈ દઈએ.
હા
હા હેલો
ઓયો બા ઓયો.
બોલો હું થયું? આ ચોઈ લાયા તમે ઓલી?
કોણ ભાઈ લાય તમે બુઆ?
બસ શાંતિ.
ઓય જબરા બા, તમે ભાઈ લાવી બધા લઈ લેવાનું જોડી મૂકી મારે.
ના માં નહીં લાવી બૈરી, હું અઢો બરોબર.
બધા આઈ ગયા તમારા, તમે બધા લેવાનું જોડી પેલા.
ના ના અત્યારે જમાનામાં કોઈનો વિશ્વાસ કરાય નહીં.
આ લઈ આલ છે બાઈ બાબા માતા મોખીમાં.
ના ના ના
ઓ જીવાબા,
હા બોલો.
હું લાયા?
અને હું તમને કહું કે આ તમારા શેતર હોય ને ના ભાઈ
હા લ્યો આ પાણી પીવો.
આ પોણી ચો લઈને આયા હું યાર.
એવું પીવાય.
કઈ પીતા કોની.
ફેંકી દે ફેંકી દે. આવું આવું
આવું પાણી
હું
પોણી ચો લાયા?
પીતા હશો બે?
તને શું કહું છું, તમારી વેરી પાછળ એક વસ્તુ મૂકી કાળા ઓઢનામ
હા કયો.
જો લેતા આવો.
બોધી, જો તમે લેતા ઓવા
હા કુલ કુલ મેં કીધું થાને
હું આવ્યો તું રાજી એ લેતા હું પછી બધા ભેગા થઈને ખુલને આપણે.
એ કોઈ કાળું જૂનું તો નહીં કર્યું તમે?
ના ના કાલે તો અમુ કાલે તો અમુ છે.
હું હો એટલે શું કરશો તે?
હવ
સમજી નાખ્યું.
અરે આ બે તમે કઈ લાયા હો?
દબાવ દબાવ.
દબા ભા ભા પતાઈ નાખો, ભા ભા પતાઈ નાખો.
અરે જો ભા પતા ભા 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 ભા
એ એ એ એ આ શું કર્યું? તે કર્યું?
એ છોકરા બતાય.
ભા જલ્દી ભા ભા મહી નાખે, ભા તો મહી નાખે.
તમે ભુવા પાણી કરીને મારવા આયા હો? મન મારવા આયા હો? હા,
એ એ
એટલી.
અલે
એ એ મારે મારે મારે. એ એ ભા મરી ગયા, ભા મરી ભા મરી ગયા, ભા મરી ગયા.
કારિયા કૂતરા, આ કારિયા કૂતરા ઊભો ઊભો.
ના ભા ભા બધા બધા
આ દબાવા આયા હતા, જમીન લેવા આયા બસ.
બોધ્યો બોધ્યો
ભા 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 મરી ગયા, ભા મરી
અલ્યા
બોધ્યો.
ગયા, ભા મરી ગયા, ગયા. લે ભા મરી ગયા, હા ભા મરી ગયા, ભા મરી ગયા. બસ બસ બસ.
એ જબરાબા બચાવો, જબરાબા બચાવો,
ના હરિયા જીવા જીવા ધોકો લેતા, ધોકો લેતા જીવા.
લે ના હો.
ઉભા રહો લે, ઉભા રહો લે.
ઉભા રહો, આયો.
એ દબાવ લે, દબાવ. એ ભાઈ, અરે ગમત કરતા હતા અહીંયા. એ આજે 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 આજે.
તો થઈ બલારો હોય કારિયા મુઠા.
ના ના ભા ભા જવા દો.
એ તોતરા
આ દબાવો દબાવો ઓ દબાવો. અલ્યા જીવરામ કરો કોક, જીવરામ જીવરામ પાડે જીવરામ.
પાડો.
ભા છોકરા છોકરાઓ, ભા છોકરાઓ,
આ મરી ગયો રે આ.
એ બુઝાલે,
અલ્યા ગયો રે આ.
પતાવો પતાવો
અલ્યા
દબાઈ દબાઈ ને દબાઈ
પતાવો.
અલ્યા જીવરામ બચા જીવરામ.
દબાઈ.
આ બાબા રે. અલ્યા જીવરામ,
અરે આવો મારે.
મારો આરી મારી ગયો આર્યો. અલ્યા જીવરામ મરી ગયો રે.
ગોગળો દવા ગોગળો.
એ પંખા તો આ દબાઈ ગયું રે.
ઓય
જીવરામ પકડ્યો, જીવરામ
એ એ રાજે બસ રાજે.
પકડો પકડો પકડો.
જીવરામ પકડ્યા હતો એ બેહોન.
બોધ્યો
ઉભા થા લે.
એ ટચક આવ્યું.
બોલા તારું ટચક કાઢી કાઢવાનું હોય.
બોધ્યો.
એ એ ઊભું થવું થવું.
ના ના જબરાબા મારશો નહીં,
ભા મારા.
જાઓ જાઓ.
મારશો નહીં.
બંધો ઓમ બંધો ઓમ બંધો પછી એમ
ચોક મારી જાય તો લોચા થઈ. બોધ્યો તઈને તઈનો.
પકડો શેરો. બે લે ભૂઈ બે.
ઉભા તો ઉભા ઉભા બોધો ઉભા તો.
ના ના બે હારો ભૂઈ. ઉભા ઉભા કરો તમે ઉભા થા લે. ઉઠ ઉભા થા. એ તારિયા મુઠારો એ
ઓ બાપા મહી નાખ્યા. આ ભાઈ તો જોખમ કરાયું.
આ તમ તમારું જોખમ કાઢવું હોય જોઈ લો.
ના પાડતા ના પાડતા લઈ રહ્યા કરશો.
બસ બસ એમ.
અરે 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 માર કરતા.
બસ કાલે માં ખવડાય, આજે માં ખવડાયો.
અરે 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 આ કાબો મુઠાર.
ના હું નતો, હું નતો, હું તો ગાતા હતો, હું તો ગાતા હતો,
અરે અરે આ કોલકાતાનો આ કોલકાતાનો કાળિયો કાળિયો.
અરે મારો આયા.
હું તો ગાતા હતો.
અરે પાટો મારો લે.
ઓલા ઓલા ઓલા
આ જો
આ બસ બસ. ઓ બાપા મરી ગયા.
બસ બસ બસ.
પેલા તૂટી જાય, એ તૂટી જાય જીવરામ.
મઈ જા. આ ભા તો લોહી પીવડાયું. મઈ જા.
બસ બસ, એ સીધા ઉભા રહો લે, સીધા ઉભા થઈ જાઓ કે પાડી દઈશું.
ઓ બાપા, મઈ જા, મઈ જા.
બસ બસ, ઉભા રહો.
હા, આ ભાના ગત ના આવે.
હું કહેતા હતા ખાલી કે હું કહેતા હતા?
રાતે માં કોણ તારે મારે છોડે. હા, પણ આઈને છે મારવા મંડ્યા પણ.
હા, જામીનમાં ભાગ લેવો.
હા,
હું ના તો કહેતો તમને કે ભાગ લેવા આયા હે.
પણ તમારે શું કરા કે એ કે બસો વીઘા છે મારે.
અરે આ તો જીભ હતી તો દોઢી થઈ જાય.
ના ના, તમે અમે શું કોમ છે આ કોમ તમારી ઓયડીમાં બે હોનાના ડોળા પડે.
હમ
એ લેવાની છે.
હા, એટલે એ કારણ આયા હતા તમે.
આ દખા લઈને હતા તમે બરાબર?
અમે છોડી દો, છોડી દો,
આ દખા લઈને હતા, આ દખા લઈને હતા, આ દખા.
આ જો ફોટું
હો,
આમાં હોટો ખવડાયો.
ફાડી નાખું,
છોડી દો, અમે
ના દોરા લેવા આવ્યા.
અમને ખબર
અમે છોડી દો.
આ ભા લઈને આયા તા.
નહીં. આ ગિફ્ટ આલું, તમારે ગિફ્ટ લેવા આવ્યા બધો.
આ ભા આ ભા ક્યાં? અમે તમને ગિફ્ટ લે. આ હાલે ગિફ્ટ નું ટી.
ફોટું ફાડી નાખું.
કાઢી કાઢવાનું.
પેલા કોણ ઓલે માં ભાનું મારે હું આજ તો મારે બધો થઈને મારવા જ છું. અલે એ ચમ બંધ્યા લે માં ભાનું?
ચોરી કરવા આયા, મન મારવા આયા બસ.
એ બચાય લે, બચાય.
એ એ મારો વાઘ આવ્યો,
એ છોડી દે.
આ કેવો વાઘ તમારો? આ વાઘ છે? આવા વાઘ તો હું વગરામાં જ ફરું છું વાઘ બાઘ લઈને.
એ મારો વાઘ.
એ જબરાબા
તોય આવ્યો લે તું.
એ મારો ભા હ.
જબરાબા, હા કો
સોણો ભા હે?
હું ઈવન છોકરો.
તે છોકરો હતો
બચાવો.
હા ખો કો ફોટું ફાડી
થઈ ગયું.
છોડી દે.
નાખે હમણાં.
ચોરીઓ કરવા આયા તું તોય આવ્યો લે.
અલે આ છોડી દે કહું છું.
લે પાડા જેવો તોય આવ્યો લે.
છોડી દે લે. આ છોડી દે.
આગવાના તે ગળવો ગોડો દુઃખની વેળાએ મારતી.